ભારતીય મજદૂર સંઘ બોટાદ જિલ્લાની નેજા હેઠળ બોટાદ જિલ્લાની આંગણવાડીની બહેનોએ અધિક નિવાસી કલેક્ટરને આજે પોતાના પડતર પ્રશ્ન અંગે આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં પ્રશ્નોની રજૂઆત કરી. હવે જોઈએ બોટાદથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ બોટાદ જિલ્લા આંગણવાડી કાર્યકરો અને હેલ્પર બહેનો 100થી વધુ સંખ્યામાં ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ વિવિધ પડતર માગણીઓને લઈને ફ્લેક્સ બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા અને તથા તમામ જિલ્લાઓમાં સિનિયોરિટી પ્રમાણે કાર્યકરોને સુપરવાઇઝરમાં પ્રમોશન ઉંમરના બાદ વગર તાત્કાલિક આપવું તેમજ જે તે જિલ્લામાં સ્ટેના કારણે ભરતી પર બાન છે ત્યાં નીતિ વિષયક નિર્ણય લઈ ઉંમરના બાદ વગર તાત્કાલિક પ્રમોશન આપવું અને મોબાઈલના નાણાં તાત્કાલિક ચૂકવવા તેમજ બ્લાઉઝની સિલાઈ, ગરમ નાસ્તા અને મસાલાના નાણાંમાં મોંઘવારીને ધ્યાને લઈ વધારો કરવા સહિતના પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં તેમણે જણાવ્યું.
કનકબેન શાપરા, બીએમએસની ઉપાધ્યક્ષની મારી જવાબદારી છે.
કનકબેન, આજે કેટલી સંખ્યામાં ક્યાં આવેદનપત્ર દીધું અને શું માંગણી?
આજે અમે આપ જોયું બીએમએસની બહોળી સંખ્યામાં જેમ આંગણવાડી, આશા, મધ્યાહન ભોજન, નગરપાલિકા બધા જ આપ જોઈ રહ્યા છો એવી રીતના કર્મચારીઓ આવેલા છે અને કલેક્ટરને એક આવેદનપત્રમાં આવ્યા છે. કેટલાય ટાઈમથી આંગણવાડી બહેનોનો પડતર પ્રશ્ન હતો, જેવો કે એમને બઢતી આપવી, નાસ્તાના પૈસા જેવી રીતને કે 6 મહિનાથી હજી એ લોકોને ગરમ નાસ્તાના પૈસા નથી ચૂકવા, તો એના માટે થઈને સરકાર કંઈક ધ્યાન આપે. જોયું આપે નાના નાના કર્મચારી બહારથી ક્યાંથી નાસ્તો લાવીને ઓલું કરે, નાસ્તો લાવી અને આ દાતા ગોતીને લાવે. એટલે સરકારનું આ વિષય ઉપર ખૂબ ધ્યાન આપે બઢતી માટે થઈને આંગણવાડીની જે બહેનોને અન્યાય થાય છે કાયમી માટે થઈને કે એમને સિનિયોરિટી પ્રમાણે એમને લાભ આપવો પડે. આવું અમારે સરકારની એક અમારી માંગણી છે. અને આંગણવાડીનો ટાઈમ 12થી 3 નો કરે. ઉપર બહુ જે તે કર્મચારી છે એ લોકોને આંગણવાડીના પ્રેશર કરે છે.
તો આ માંગણીઓ છે ક્યાં સુધીમાં સંતોષાય તેવી માંગ અને ન સંતોષાય તો કેવી તૈયારી?
જો અત્યારે અમારો હાલ આવેદનપત્ર દરેક જિલ્લામાં એક જ સમયે અત્યારે બીએમએસ દ્વારા, મજદૂર સંઘ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. જો આ દ્વારા સરકાર આંદોલન, આ દ્વારા સરકાર અમારો પ્રશ્ન નહીં સાંભળે તો રાજ્યવ્યાપી પણ અમે આંદોલન કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપીએ છીએ. આપ જોયું છે કે દેશની નારી જ્યારે શાંત હોય ત્યારે સારું, પણ જ્યારે એ શાંત નથી ત્યારે એ દુર્ગાનું સ્વરૂપ લઈ અને પોતે મેદાનમાં આવે છે. આવી પરિસ્થિતિ ન કરવી પડે એવી મારે સરકારને ખાસ વિનંતી.
બેન, સરકાર વિકાસની વાત કરે છે તો નાના બચ્ચાઓને નાસ્તાના પણ પૂરા પૈસા નથી આપતા, તમને તમે વિકાસ કહી શકો?
વિકાસ ક્યાં કરે છે, કેવો કરે છે એ આપ જોઈ શકો છો. આ બધી મારી બહેનો છે પાછળ.
આપનો પરિચય?
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશનો વાઇસ પ્રેસિડેન્ટ અને બોટાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘનો પ્રભારી.
રાજેન્દ્રસિંહ, આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, શા માટે આવેદનપત્ર અને કેવા પ્રકારની માંગ અને આ આંદોલન કયા પ્રકારનું?
આપ જાણો છો એમ ભારતીય મજદૂર સંઘ હંમેશા સ્ત્રી સશક્તિકરણ અને શ્રમિકોનો અવાજ ઉઠાવતો રહ્યું છે. અમે છેલ્લા 6 મહિનાથી ભારતીય મજદૂર સંઘ સરકાર સમક્ષ માંગ કરી રહ્યું છે કે અમારી બહેનો આંગણવાડી, ખાસ કરીને આંગણવાડીની બહેનો ખૂબ જ પેનિક થઈ રહી છે. શારીરિક, માનસિક અને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. વારંવાર અમે પ્રયાસ કર્યો, સરકારને રજૂઆત કરીને કે સમય આપો, હજી સુધી સમય ન ફાળવતા સમગ્ર ગુજરાતમાં કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર આપવાનો ભારતીય મજદૂર સંઘે જે આહવાન કર્યું છે એ મુજબ આજે બોટાદ જિલ્લાથી સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે અને 1 લાખ આંગણવાડી કર્મચારીઓ બહેનો જે પેનિક થઈ રહી છે એનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ છે. સરકારને આગાજ કરીએ છીએ કે સમયસર ચેતી જાય. સ્ત્રી હંમેશા સહન કરવાવાળી હોય છે, જ્યારે સહન કરતાં કરતાં બહાર નીકળે ત્યારે દુનિયા બાળી નાખવાની પણ એને તેવડ હોય છે. આપ જોઈ રહ્યા છો,
આગામી સમયમાં જો માંગણીઓ ન સંતોષાય તો કેવા પ્રકારની તૈયારી?
પૂરી તાકાતથી ભારતીય મજદૂર સંઘ જમીન લેવલે ઉતરી છે. અત્યારે જિલ્લા કાર્યક્રમ કર્યો છે, તાલુકા લેવલે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં પૂરી તાકાતથી બહેનો અને ભારતીય મજદૂર સંઘ આપ જોઈ શકો, ભારતીય મજદૂર સંઘનું સમસ્ત યુનિયન આજે હાજર છે. 155 એસોસિએશન છે ભારતીય મજદૂર સંઘ પાસે. આપ જો નગરપાલિકાના કર્મચારીઓ સાથે છે, મધ્યાહન ભોજનના છે, આશા વર્કર છે, સહિતના જે કંઈ આગેવાનો છે. ભારતીય જો જિલ્લામાં જે રીતે સાથ આપ્યું, સમગ્ર ગુજરાતમાં 155 યુનિયનો સાથે ગાંધીનગરમાં પણ વિશાળ ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
હું સમીરભાઈ જોશી, ભારતીય મજદૂર સંઘમાં ગુજરાત પ્રદેશ મંત્રીની મારી જવાબદારી છે.
સમીરભાઈ, આવેદન આજે બોટાદ આપવામાં આવ્યું કલેક્ટરને, શું માંગણીઓ અને કેવા પ્રકારનું આવેદન?
આજના આવેદનમાં મુખ્ય વિષય એવો છે કે આંગણવાડીના જે વર્કર અને હેલ્પર બહેનો છે એમના પ્રાણ સમા પ્રશ્ન ગણી શકાય એવા એમને મરી મસાલાના બિલ, ઇન્સેન્ટિવ કામગીરીના બિલ, મોબાઈલના બિલ, એમના પગાર વધારાની બાબત, એમના સમયની બાબત, વેકેશનની બાબત, એવા લગભગ 7થી 8 પ્રશ્નોની અત્યારે અમે માંગણી મૂકી છે કે એની અંદર બહેનોને તમે ન્યાય આપો, તમે વેકેશન બેયને સાથે આપો, સમય ઓછો કરો, પગારમાં જે વિસંગતતા છે એ દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ. ઘણી જગ્યાએ એવું છે કે તેલ આપતા નથી, તેલની અંદર એવું કહેવામાં આવે છે કે તમે દાતા ગોતો, તો કાયમી ધોરણે કોઈ દાતા ન મળી શકે. એટલે આવી બધી જે નાની નાની બાબતો છે એ બાબતોને લઈ અને આજે અમે આવેદન આપ્યું છે અહીંયા.
આગામી સમયમાં શું કેવી તૈયારી?
આગામી સમયમાં અમને તો એવી આશા છે જ કે સરકાર અમારી આ માંગણીને ધ્યાને લઈ અને યોગ્ય કરશે જ, પણ તેમ છતાં જો કોઈ પરિણામ નહીં મળે તો અમને ભારતીય મજદૂર સંઘને કેન્દ્ર લેવલથી જે પણ સૂચના મળશે એ મુજબ અમે અમલવારી કરીશું.